કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર જે છે ગણીશું. દાખલા રકમ આપી છે x બરાબર બે, y બરાબર એક, એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે નો ઉકેલ છે. એટલે કે x બરાબર બે અને y બરાબર એક મૂકીએ આ સમીકરણમાં, તો આ સમીકરણનું સમાધાન કરે છે અથવા તો એનો ઉકેલ આપેલો હોય તો તમારે કે ની કિંમત શોધવાની છે. ચાલો આપણે આ દાખલો ગણીએ. જો પહેલા આપણે સમીકરણ લખશું કે તમારું કયું સમીકરણ છે? આ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે. આ સમીકરણમાં આપણે શું મૂકવાનું કીધું? આ સમીકરણમાં આપણે એક્સ હોય ને કેટલા મૂકશું? એક્સ હોય ત્યાં બે ને વાય હોય ત્યાં તમે એક લો. એટલે આ સમીકરણની અંદર જ્યાં તમારે એક્સ આપેલો હોય, જો બે ના બે, આ એક્સ, તો એક્સ બરાબર કેટલા છે? એક્સ બરાબર બે, એટલે બે અહીંયા આપણે બે મૂકશું. ખ્યાલ આવ્યો? વત્તા ત્રણ ના ત્રણ વાય, વાય બરાબર કેટલા લખશું? વાય બરાબર એક બરાબર કે. તમને સમજાઈ ગયો? છતાંય તમને જે વિદ્યાર્થીને સમજાઈ ગયું હોય, આ તમને રફકામ કરી દઉં કે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે. જો આ તમારું રફકામ કરું છું તો એક્સ બરાબર કેટલા? આ તમારે એક્સ બરાબર બે અને વાય બરાબર કેટલા છે? એક. એટલે જ્યાં તમારે એક્સ છે ત્યાં તમારે બે મૂકવાનો છે, જ્યાં તમારે વાય છે ત્યાં તમારે એક મૂકવાનો છે. આ તમારા માટે રફકામ છે. ચલો સમજી ગયા? જ્યાં તમારે એક્સ છે ત્યાં મૂકવાના બે, એટલે આ તમારે એક્સ છે ત્યાં બે મૂકો, આ જે વાય જે છે એને તમે હું મૂકો? એક. આનું સાદુરૂપ દો, બે દુને ચાર વત્તા ત્રણ એકો ત્રણ બરાબર કે. આ બેનો સરવાળો લ્યો, સાત બરાબર કે. એટલે આનો અર્થ એ થાય કે તેથી કરીને કે બરાબર તમારે સાત જે તમારે મૂકવાનું છે. કે બરાબર કેટલા આવશે? તમારે સાત આવે. એટલે આ રીતે આપણે આ ચોથો દાખલો જે છે એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચાલો આ દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા સહાધ્યાયી મિત્રો, અન્યત્ર મિત્રો એને શેર કરો અને મારી ચેનલ maths વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.